કાંકરેજ તાલુકાના ભલગામ ગામે વીજ વાયર પડવાથી ગાયનું મૃત્યુ થયું છે. વીજ કરંટ લાગવાથી ગાયનું મોત. જીઈબીની ઘોર બેદરકારીથી વીજ વાયર ગાય પર પડવાથી ગાયનું મૃત્યુ થયું છે. જીઈબીની ઘોર બેદરકારી ભલ ગામે જોવા મળતા વીજ વાયર ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. ગાયના વાછરડા પર પડવાથી વાછરડાનું પણ ઘટના સ્થળે મૃત્યુ થયું છે. એક કલાકથી કોઈ જીઈબીના અધિકારી જીવતા વીજ વાયર પડ્યા હોવા છતાં પણ કોઈ આવ્યા ન હતા અને કોઈ દેખાવ પણ દીધો ન હતો. પ્રી મોન્સૂન કામગીરીના બરાબર કરવામાં આવેલી ન હતી, ત્યારે ઝાડની ડાળીઓ પણ કાપવામાં નથી આવી. પશુ પ્રેમીઓમાં ભલગામ મુકામે આક્રોશ જોવા મળ્યો હતો અને ગૌ માતાનું મૃત્યુ થતાં ગૌવંશ પ્રેમીઓમાં ભારે રોષ જોવા મળ્યો છે. Story report by VK Dabhani.
Staff જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક 97252 06124 26. તમામ સ્ટાફ ભુજ, કચ્છ ઓફિસ માટે જોઈએ છે.